ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે જુદા જુદા ધર્મ કેમ બને છે તે વિશેની સમજણ આપી. ભગવાનની વિભૂતિઓ રૂપી ડાળા ને માનવાથી જુદા જુદા ધર્મ બને છે. તે વિભૂતિઓ રૂપી ડાળાને જગતના અજ્ઞાની લોકો ધર્મ માનવા લાગ્યા છે. તેથી તે અજ્ઞાની લોકોને અંદરની સચ્ચાઈના દર્શન થતા જ નથી. તેથી તેઓ પોતાના મનને નિર્મળ બનાવી શકતા જ નથી. થોડુંક તો વિચારો, ખરેખર સાચા ધર્મને ભૂલી ગયા છો અને જે સંપ્રદાયને જ ધર્મ માનો છો. કોઈ પણ સંપ્રદાયમાં રહી જવાથી ભગવાનને જાણવાનું કે ઓળખવાનું કે પૂજવાનું છૂટી જાય છે અને ઉપરથી અસલ ભગવાનને છોડીને ધર્મના નામની ખોટી રીતે પ્રચારથી મતભેદ થાય છે. ખરેખર નિરાકારનું જ્ઞાન પ્રાપ્તિ ધ્યાન દરેક સંપ્રદાયના લોકોએ પાલન કરવું જોઈએ. તે માટે ભલેને હિન્દુ હોય કે મુસલમાન હોય કે જૈન હોય કે ઈસાઈ હોય કે બૌદ્ધ હોય કે શીખ હોય કે સ્વામિનારાયણ હોય કે ખાખી બાવા હોય કે શિવ ધર્મવાળો હોય કે ગુરુ નાનકવાળા હોય, કાલિકા માવાળા હોય કે હરિદ્વારવાળા હોય કે બદ્રીનાથવાળા હોય કે ગંગા સ્નાનવાળા હોય કે રાજા હોય, સર્વને ધ્યાન એક નિરાકારનું કરવું જોઈએ. તે ભગવાન ધ્યાન વડે સાચું સમજાય છે, સાચો આનંદ મળે છે, તેથી મોટો લાભ મળે છે. ગીતા અધ્યાય 14:14માં મુજબ સારા ઘેર જન્મે છે, પણ જે વિભૂતિઓના ડાળા ઘણા જુદા જુદા છે ત્યાં તો ધર્મ પણ ઘણા જુદા જુદા થઈ જાય છે. તેથી મતભેદ વધી જાય છે. તેથી આપસમાં એકતા જળવાતી નથી. તો નિરાકારને માનવાથી તે ધર્મ પણ સાચું છે અને તેથી સમાનતા જળવાય છે. તો સમાનતા જળવાવા માટે ભલે હિન્દુ હોય છતાં બ્રહ્મજ્ઞાન વિના અજ્ઞાનમાં મતભેદથી તેઓ સનાતનની સતપંથી અને આર્ય સમાજ વગેરે અનેક જુદા જુદા ધર્મ બની જાય છે. તેમ બૌદ્ધનો ધર્મ પણ હિનયાની ને મહાયાની બને છે અને ખ્રિસ્તીઓમાં કેથોલિક અને પ્રોટેસ્ટન્ટ જુદા બને છે. મુસલમાનમાં શિયા, સુની તે જુદા ધર્મનું પાલન કરે છે. તે દરેક પોતાના જુદા જુદા ધર્મને પાળતો જ નથી કે તેનું સત્ય પાલન કરતો જ નથી, પણ એકબીજામાં ખૂબ જ ધર્મના નામે વિરોધી બની જાય છે. તેનું મુખ્ય કારણ શું છે તે જાણો. તે વિભૂતિઓના ડાળાને જ અજ્ઞાનીઓ ધર્મને મહત્ત્વ આપે છે, તે કારણે આપસમાં વિરોધ બની જાય છે. તેથી જે ડાળાના ધર્મ વડે મતભેદ ઝઘડા થાય છે, તેમાં અજ્ઞાનીઓ પોતાના સંપ્રદાયના જીવનમાં જુદા જુદા આચરણોને ધર્મ માને છે. તેથી કોઈ આ ચોટલી રાખે તો કોઈક દાઢી રાખે છે, તો કોઈક દાઢી ચોટલી પાતળી કે જાડી દાઢી મૂછો સાથે છે. કોઈક મૂછો મુંડાવે છે તો કોઈક માથાને વાળો વધારે છે, તો કોઈક માથું મુંડાવે છે, તો કોઈ કાને કુંડળ પહેરે છે, તો કોઈ કપાળે તિલક કરે છે. તે તિલક પોતાના ધર્મના વળી જુદા જુદા હોય છે. કોઈક માળા પહેરે છે તો રુદ્રાક્ષની કે ચંદનની, તુલસીની વગેરેને ધાતુની જુદી જુદી, તે ધર્મની જુદી જુદી હોય છે. તે માળાની વળી વચ્ચે માદળિયું લટકાવે છે. તે માદળિયા પોતાના ધર્મના દેવી દેવતાના કે ગુરુ કે આચાર્યના ચિત્ર કે ચિહ્ન રાખે છે. કોઈક નિર્વસ નગ્ન છે તો કોઈક વસ્ત્રો પહેરે છે. તેમાં વળી પોતાના ધર્મના રંગના વસ્ત્રો જુદા જુદા પહેરે છે. કોઈક ગળામાં, ભુજામાં, કાંડામાં, પગમાં, આંગળીઓમાં દોરા બાંધે છે. તે યંત્રમાં, તાવીજમાં કે માદળિયામાં કે વીંટીમાં વગેરે જોવા મળે છે. તો તેમાં શું છે? ખાલી અક્ષર જ છે અથવા આંકડાના જ શબ્દો હોય છે, મંત્રો કે તંત્રો હોય છે. તેવા અનેક જુદા જુદા નામ, રૂપ, રંગ, આકાર, બહારના આડંબરો કે વેશભૂષાના પાખંડ, સજાવટો જુદા જુદા સંપ્રદાયના પ્રતીક માત્ર નથી, પરંતુ તે જુદા જુદા ધર્મ બનીને અરસપરસમાં એવા વિરોધી બની જાય છે. જે આવા ખોટા પાખંડ અને જુદી જુદી સજાવટો અને જુદા જુદા કર્મકાંડો તે અજ્ઞાની લોકો માટે ધર્મ બની જાય છે. તેવા પાખંડ ધર્મની જેને જેને આસક્તિ થઈ જાય છે, તેથી જ સત્ય શુદ્ધ જરૂરી ધર્મ નિરાકારનું પાળવાનું છૂટી જાય છે ને લોકો અજ્ઞાનમાં નકામા પાખંડ ધર્મને ધર્મ માને છે. તેથી તો તે નાત જાતના ભેદભાવ વધારે છે, છૂત અછૂતનો ભેદભાવ વધે છે, ઊંચ નીચનો ભાવ વધે છે. તેમાં અજ્ઞાની લોકો પાછા નદી સરોવરમાં સ્નાન કરવાને ધર્મ માને છે. અરે અજ્ઞાની જોતો નથી, જે ભગવાને બુદ્ધિ આપી છે તેનો થોડોક તો ઉપયોગ કરો કે આખું ભગવાને આપ્યું છે તો બરાબર જોતો ખરો. જે જે નદી કે તળાવમાં માછલા, દેડકા, કાચબા વગેરે અનેક જીવ 84 લાખ 24 કલાક પાણીની અંદર રહે છે, તેની પવિત્રતા મુક્તિ મળતી જ નથી. અને મૂર્ખાને કલાકના સ્નાનથી પવિત્રતા કે મુક્તિ જોઈએ છે. અમો કહીએ છીએ, શા માટે ખોટા પાખંડ પાપો કરો છો, શરીરને બગાડો છો, શા માટે ધન અને કિંમતી સમય બગાડો છો? તેવા અજ્ઞાની પાછા તેને પણ ધર્મ માને છે. તેવા અજ્ઞાની તીર્થ યાત્રા હજ કરવાને પણ ધર્મ માને છે. ગીતા અધ્યાય 7 શ્લોક 4માં સાફ લખેલ છે કે જળ, પૃથ્વી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર તે જળ વસ્તુ છે. તો જળ અને સ્થળ ધર્મ નથી. અજ્ઞાની આંધળાઓ જોતો નથી, જેને મહા પહાડમાંથી રગડવાથી મરી જાય છે ને જળમાં તરતે ના આવડે તો પાણીમાં ડૂબીને ચોક્કસ મરી જાય છે. તે જળ અને સ્થળ તારે નહીં. ત્યાં જો બ્રહ્મજ્ઞાની મળે તેનો સત્સંગ સાંભળી જીવનમાં ઉતારવાથી ચોક્કસ ભવસાગર તરી જાય છે. બાકી જળ અને સ્થળ તારે નહીં તો અજ્ઞાની તેવું જોતો કે વિચારતો જ નથી. તે છતી આંખે આંધળો બને છે. જે જન્મનો આંધળો તો સાચે આંધળો જ છે. તેવા અજ્ઞાનીઓ ચર્ચ, મંદિર, મસ્જિદ, ચૈત્ય, ઉપાસક, ગુરુદ્વારા સવાર સાંજ હાજરી આપવાનો પાછો ધર્મ માને છે. તેમાં કોઈક ઊભા રહીને, કોઈકે બેસીને, કોઈક ઘૂંટણીએ પડીને, પલાઠી વાળીને ધર્મ માને છે. કોઈક હાથ આમ જોડીને કે હાથની આમ અંજલિ કે તાળી પાડવાને ધર્મ માને છે. કોઈ અષ્ટાંગ કે દંડવત પ્રણામ કરવાને ધર્મ માને છે. વળી અજ્ઞાની કોઈક દેવી દેવતા, ગુરુ કે અવતારી પુરુષ કે આચાર્ય કે તેની છબી, મૂર્તિ, પાટ, ચરણ ચિહ્નો, ગ્રંથ વગેરેને ભગવાન સમજીને વંદન કરવાને માથું નમાવે છે, તેને પાછા ધર્મ માને છે. વળી કોઈક નૈવેદ્ય ચઢાવવાનો કે આરતી નગારા વગાડવાને ધર્મ માને છે. કોઈ શંખ વગાડવાને ધર્મ માને છે. કોઈ ઘંટ વગાડવાને ધર્મ માને છે. કોઈ નાચવા ગાવાને ધર્મ માને છે. કોઈ અજાન પઢવાને ધર્મ માને છે.
કોઈ શ્લોક પઢવાને ધર્મ માને છે, તેમની માળા જપવાને, તેમની પૂજા કરવાને ધર્મ માને છે, કોઈક સંપ્રદાય ચઢાવવાને, કોઈક પ્રસાદ ચઢાવવાને ધર્મ માને છે. તેમાં જે અજ્ઞાની, જે અજ્ઞાન અદ્રશ્ય સત્તાને સંતોષ, તૃપ્ત, પ્રસન્ન કરવા માટે કોઈક તો શ્રીફળ, મરઘાં, બકરાં, ગાય, ભેંસ, મનુષ્ય વગેરેની બલિ ચઢાવવાને ધર્મ માને છે. તેમાં વળી બલિ ચઢાવતી વખતે એક જ આમ ઝટકે માથું ધડથી જુદું કરી નાખવાને ધર્મ માને છે, તો કોઈક રીબાવી રીબાવીને મારવાને ધર્મ માને છે. તો આ જુદા જુદા કર્મકાંડ ધર્મ પાછા બજારમાં પણ વેચવા લાગ્યા છે. જો તમે ઈચ્છો તો એ ધનના જોરે તેવા પાખંડ ધર્મને ખરીદી શકો છો. જે કર્મકાંડ પોતે કરતો નથી કે કરી શકતો નથી, તે રૂપિયા વડે બીજા ભાડૂતી માણસોને રૂપિયા આપીને કરાવે છે. આવો સાવ સત્ય ધર્મનું તો સાવ ઘોર અપમાન થાય છે તેવું હાલમાં કોઈ પણ વિચારતું જ નથી. જે વિભૂતિઓના ડાળાના ધર્મને માનવાથી વધારે અજ્ઞાનમાં જકડાઈ જાય છે. તેવા જે પરિવારમાં જન્મ્યા છે તે પરિવારના રીત રિવાજને વાર વાર જોઈએ કે સાંભળીને તે રિવાજ સિવાય બીજું કોઈ જ સારી માન્યતા સાચી તેને લાગતી જ નથી. તેવા અજ્ઞાનીઓને જડ પથ્થર કે પદાર્થનું દર્શન પરંપરાથી રિવાજ ચાલ્યો આવે છે, તેથી તેવા ભાવમાં બંધાઈ ગયા છે. તે બીજા અનેકને દુઃખી કરે છે. તેવા અજ્ઞાની સાચા નિરાકારનું જ્ઞાન ઉતારતા કે સાંભળવા તૈયાર જ નથી. એવી અંધશ્રદ્ધામાં અજ્ઞાની ખોટી માન્યતામાં ગુલામ બની જાય છે. જે જડ પથ્થરના પદાર્થો પ્રત્યે એટલી બધી આસક્તિના રંગમાં રંગાઈ તે રંગના ચશ્મા પહેરી લીધા છે કે તેથી તેને રંગ સિવાય બીજો સાચો નિરાકારનો રંગ તે અજ્ઞાનીને દેખાતો જ નથી. તેવા અજ્ઞાની પાખંડ પંથ પાછળના દર્શન માટે દૂર દૂરથી ધન ખર્ચીને પોતાની કિંમતી સમય બગાડે છે. તેવા અજ્ઞાની તેથી હજ યાત્રા, તીર્થ વગેરેના દર્શન માટે ખોટા ફાંફા મારી દુઃખી થાય છે. તેથી નિરાકારનું સત્ય જ્ઞાનથી વધુને વધુ દૂર રહી જાય છે. કારણ કે હાલમાં ભણેલા દોઢ ડાયા ઘણા છે. તેવા દરેક વાતને પોતાની વાતને સાચી માને છે. તેવા અજ્ઞાનીને જે રંગના ચશ્માથી જોવાને ટેવાઈ ગયા છે તે કારણે તો સત્ય બ્રહ્મને ઓળખતા જ નથી, સત્ય ભગવાનને જાણતા જ નથી.
તેને પૂછતા વળી તેને પૂજતા પણ નથી અને યાદ પણ કરતા નથી. તો આ દાસનું કહેવું થાય છે કે બ્રહ્મજ્ઞાન જાણી ભગવાનનું જ્ઞાન જીવનમાં ઉતારવાથી ધર્મ સચવાય છે. ત્યારે જ તો જીવનમાં શુદ્ધ વ્યવહારિક આચરણથી નીતિ નિયમથી સાચું પાલન થાય છે, તેને જ ધર્મ કહેવાય છે. પછી તે નીતિ નિયમમાં રહીને ભલે સારા કપડાં પહેરે કે ન પહેરે, પણ મર્યાદિત કપડાં જરૂરી પહેરીએ તેને ધર્મ કહેવાય છે. તે વેશ વિશેષ કર્મકાંડ ભલે ન કરીએ કે જડ પદાર્થ દર્શન ભલે ન માનીએ તે જ જરૂરી નથી, પરંતુ આપણા મનમાં જો વેર ઈર્ષા ઝેરથી ભરેલું હશે તો તે પોતાનું સાચું ધર્મ તે પાળતો જ નથી. પણ જો વેર ઈર્ષા ઝેર છોડી જીવ પ્રાણી માત્રે ભગવાન સમજી તેમની જોડે સાચા પ્રેમથી, સારા વિચારથી, પરોપકારી ભાવનાથી જે કર્મ કરવું તો આપણે ચોક્કસ ધાર્મિક જ છીએ. વળી સમજો કે વેશભૂષા કે કર્મકાંડથી જડ પથ્થરની છબી મૂર્તિના પદાર્થના દર્શન કરવાથી આપણા મનમાંથી ચિત્તમાંથી શુદ્ધિ આવતી જ નથી, કારણ કે તે જડ વસ્તુ છે. તેવા જડ પદાર્થના કર્મકાંડથી ધાર્મિક બની જવાના પાખંડ છોડી દો તો સારું થાય છે. અગર તો તે પાખંડ જડ પદાર્થોના ભૂલના કારણે તે અજ્ઞાની ઝેરી સાપ વીછીની જેમ ખતરનાક માણસ બનતો જાય છે, જે સત્ય નિરાકારના ધર્મને સમજતો નથી. ત્યારે તો તેવા અજ્ઞાનીઓ અસુરી બનીને ખતરનાક ઝેરી સાપ વીછીને પોતાની અંદર શરીરમાં ઉછેરી તેવા ગંદા કૂડા કચરો ભેગો કરીને કહે છે કે આજ અમારો ધર્મ સાચો છે અને તમારો ધર્મ ખોટો છે. તેવા અસુરીને પોતાને બ્રહ્મજ્ઞાન નિરાકારનું તે જાણતો જ નથી. તે માટે તો નિરાકારના ડાળા માટે આપસમાં લડે છે, ઝઘડે છે. જ્યાં સુધી તે જીવતા બ્રહ્મજ્ઞાની વડે તે બ્રહ્મની શાન જ્ઞાન દર્શન થયા નથી, ત્યાં સુધી તે સત્ય નિરાકાર સાચા ધર્મને તે સમજતો જ નથી. તે બ્રહ્મ દર્શન વિના તે આંધળો મા પાપી કંગાળ જ છે.
તેવા મહાપાપીઓ તેમના જીવનમાં દેખાડવા પૂરતું તે બ્રહ્મજ્ઞાન સિવાય બધા જ કાર્ય નિરર્થક નકામા છે. તે નકામું કર્મકાંડને તેની બુદ્ધિમાં તે અજ્ઞાની ભરે છે. તે વિભૂતિના ડાળા છે અને ધર્મનો સાર છે જે મનમાંથી વેર, ઝેર, ઈર્ષાના બંધનો મુક્તિ થવામાં જ છે. તો તે મુક્તિ માટે જાત મહેનતથી, હકનું ધન વડે, સત્ય સહિત આહારથી, પરોપકારથી, આમ ઈમાનદારીથી મનની સમાનતા જાળવાય છે, ત્યારે તેવા જ્ઞાની જીવ પ્રાણી માત્રમાં મૈત્રી ભાવમાં જે પરોપકાર કરે છે તેને સાચું ધર્મ કહેવાય છે. પરંતુ વિભૂતિઓના ડાળાને જ ધર્મ માને છે. તેથી ધર્મ જુદા જુદા વડે મતભેદ ઝઘડા થાય છે. ઉપરથી નિરાકારનું શુદ્ધ સત્ય ધર્મ છૂટી જાય છે અને ડાળામાં જ પ્રેમમાં અટવાઈ જવાને કારણે અજ્ઞાની પોતાની અંદર જોતો જ નથી, તે સવાયનું નિરીક્ષણ પણ કરતો જ નથી. તેવા અજ્ઞાનીઓ જરા પણ વિચારતા જ નથી કે મને બનાવનાર કોણ છે, મારા શરીરમાં લોહી કોણ બનાવે છે, મારું શરીર કોણ ચલાવે છે, મારું રક્ષણ કોણ કરે છે, હું ઊંઘમાં ઊંઘી જાઉં છું ત્યારે મારું શરીર કોણ ચલાવે છે. આવા વિચાર અજ્ઞાની કરતો જ નથી. જે ડાળાને જ ધર્મ માનો છો તે ડાળા આપણું ખાવાનું પચાવે છે. તે ડાળા વડે આપણા જીવનમાં વ્યવહારિક કર્મ શું શું થાય છે, શું શું સુધારો થાય છે, તમારામાં તે ડાળા વડે કોઈ પણ આજ સુધી સુધારો થયો જ નથી, છતાં તે ડાળાને વર્ષોથી છોડતો જ નથી. અને આ દાસનું કહેવું માનો, તમો જન્મ મરણ કે મુક્તિ મેળવવાની હજારો વાતો કરશો, હજારો આશાઓ રાખશો, પરંતુ ભાઈઓ, હાલમાં જ આ જીવનમાં મનને વિકારોથી મુક્તિ કરવાનો જરાક પણ પ્રયત્ન કરતા જ નથી. અને જે નિરાકાર મેળવવાનો સાચા ધર્મનો સત્યસાર છૂટી જવાથી જેટલી હાનિ નુકસાન તમારા જીવનમાં થાય છે તેનાથી તો અનેક ગણું નુકસાન તે ડાળાના ધર્મને વળગી રહેવાથી થશે. તેથી હજુ સમય છે અને માનો તો વધુ સારું. તો જો શરીરનો રોગ મટાડવો હોય તો ગીતા અધ્યાય 9 શ્લોક 26 મુજબનો આહાર, પત્ર પુષ્પમ ફળ એટલે કે પાંદડાનો લીલો રસ માં મધ નાખી અને ફળ ફણગાવી, એટલે કઠોળ અનાજ ફણગાવી ને શુદ્ધ પાણી પીઓ તો રોગ ચોક્કસ મટે છે.
મારો અનુભવ કરેલો છે. જો ભવરોગ મટાડવો હોય તો ગીતા અધ્યાય 9 શ્લોક 25માં પુરાવો છે. તમે ભલે મારું કહેવું ન માનો તો તેને વાંચો. જે દેવોનું વ્રત કરનાર દેવોને પામે છે, પિતૃનું વ્રત કરનાર પિતૃને પામે છે, ભૂતોને પૂજનારો ભૂતને પામે છે અને નિરાકાર ભગવાનને પૂજનારો નિરાકાર ભગવાનને પામે છે. માટે ધર્મની શુદ્ધતાને જાણવી, સમજવી, તપાસવી, પરખવી તો તેથી ભવરોગ મુક્તિ પ્રથમ પગથિયું ભર્યું છે. વળી બ્રહ્મનો શુદ્ધ સર્વ સદા સપટ ચોખ્ખો છે, એમાં કોઈ પણ કોયડાઓ ઉકેલવા પડતા જ નથી, કોઈ પણ યાદ રાખવું પડતું જ નથી. ઉપરથી બધું જ ભૂલી જવું છે. એક જ સદાચાર બ્રહ્મ ધ્યાન યાદ રાખવું પડે છે. બ્રહ્મ ધર્મમાં કોઈ પણ ગૂંચ નથી, કોઈ પણ આંટીઘૂંટી જ નથી, મગજની કોઈ પણ કસરતની જરૂર પડતી નથી. ઉપરથી મનમાં જે જે સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય છે તે ભગવાનના દર્શન તો તે જીવતા સદગુરુ વડે સહજ ભાવે થાય છે. તે સવાય સાત્કાર, સવાય અનુભવ, સવાય આનંદ, સવાયનો લાભ આજ જીવનમાં હાલતા તરત જ થાય છે. તે ભગવાનનું જેટલું જેટલું ધ્યાન જીવનમાં ઉતારશો તેટલા તેટલા વધુને વધુ લાભ તરત જ મળે છે. શરીરમાં અને જીવનમાં, ધંધામાં સર્વે રિદ્ધિ સિદ્ધિ મળે છે. તેથી આનંદ આમ આઠે પહોર રહે છે. તે નિરાકાર ધર્મ આદિકાળનો જૂનો છે. 1,96,08,53,117 વર્ષનો ને તે મધ્યકાળનો છે. જીવનમાં અંતમાં દરેક સમયમાં તે કલ્યાણકારી જ હોય છે. તે બ્રહ્મ ધર્મ સર્વસાધારણ ગરીબ માટે પછી ધનવાન માટે પણ આમ સમાન ભાવે હોય છે. આમ જે હોય તો જ તે સાચો ધર્મ છે. જે ડાળાના ધર્મમાં ભેદભાવ હોય છે તો તે ડાળાને માનવાનું છોડી ને આધ્યાત્મિક ધારણા કરવાની પવિત્ર ભાવના રાખો. નિરાકાર ધર્મનું પાલન કરવું તે ઉત્તમ કર્મ છે. તે પવિત્ર ભક્તિની પ્રેરણા અને બ્રહ્મ જ્ઞાન વડે તેઓ પ્રેમ, નર્મતા અને સહનશીલતા, સદાચાર જેવા દેવી ગુણો જીવનમાં ઉતરે છે. ભગવાનનું ધર્મ પ્રકૃતિના જ્ઞાન સમજાવે છે. તેથી માણસમાં પ્રકૃતિના દોષો છૂટી જાય છે. તેથી બ્રહ્મમય જગતના રૂપને અપનાવે છે. એટલે માનવ ફક્ત માનવ બનીને એકબીજા સાથે પ્રેમમાં જોડાઈ જાય છે.
માણસ એક જ ભગવાનને જાણે, તેને એકને જ માને, તેનું ધ્યાન ધરે, વાસ્તવિક સત્ય સાચું ધર્મ છે. ભગવાન ધર્મ જુદી જુદી માન્યતાને છોડાવીને એકતા બનાવે છે. એટલે કે બ્રહ્મ ધર્મ માણસને જોડે છે અને ડાળાના ધર્મ તો માણસોને છૂટા પાડે છે. ધર્મ ભગવાન ધર્મની મનુષ્યમાં વિશ્વાસ વધે છે. જે પરબ્રહ્મ સૃષ્ટિના કણે કણમાં વ્યાપક ઠસોઠસ હોવા છતાં પણ ડાળાના અજ્ઞાની તે જાણતા જ નથી. તેથી અજ્ઞાની અટવાય છે. જે અલખ, અજર, અમર, અવિનાશી આમ ઠસોઠસ ભરેલા છે. જે નિરાકાર તત્વ છતાં પણ જીવતા બ્રહ્મજ્ઞાની જ્ઞાનથી જ અનુભવાય છે. તે એક જ બ્રહ્મથી જ એકતા, સંપ, પ્રેમ, સદાચાર સચવાય છે. જે ડાળા વડે તો જુદા જુદા. હિન્દુ મોઢેથી બોલવામાં આખું જીવન વેડફી નાખે છે, પણ જે વિષ્ણુના 10 અવતારે સત્યકર્મ કર્યું તેવું કોઈ કરતો જ નથી. જુઓ વળી ઈસાઈ મોઢેથી બોલવામાં આખી જિંદગી વેડફી નાખે છે, પણ ઈસુએ કર્યું તેવું તે કોઈ જ કરતું નથી. વળી મુસલમાન મોઢેથી બોલવામાં આખી જિંદગી વેડફી નાખે છે, પણ મહમ્મદે કર્યું તેવું તે કોઈ જ કરતો નથી. જુઓ જૈન લોકો મોઢેથી બોલવામાં આખી જિંદગી વેડફી નાખે છે, પણ મહાવીરે કર્યું તેવું કોઈ જ કરતું નથી. વળી શિવ ભક્તો મોઢેથી બોલવામાં આખી જિંદગી વેડફી નાખે છે, પણ શિવે સંતોષને સમાધિ કરી તેવું કોઈ જ કરતો નથી. શિવજી તો સંતોષમાં રહીને સમાધિ લગાવી અને બ્રહ્મ આનંદ લૂંટતા હતા. તો હાલમાં અજ્ઞાની પથ્થરની લિંગ બનાવી તેમાં દૂધ, જળ, પત્ર ચડાવે છે, તેવું તો શિવે કર્યું જ નથી કે વેદ, ગીતા વગેરેમાં લખેલું પણ નથી. છતાં તેવું અજ્ઞાની સમજતા જ નથી, તેવું અજ્ઞાની છોડતા જ નથી. વળી અજ્ઞાની ઉપરથી કહે છે કે અમે બધું જ જાણીએ છીએ. વળી તરત જ અજ્ઞાની ઉપરથી પાછું પૂછે છે કે હવે અમોને શું કરવું જોઈએ? ત્યારે જ્ઞાની કહે છે કે હવે તમારે કાંઈ જ પણ કરવાનું જ નથી, તો પછી મારે બોલવાનું જ બંધ કરવાનું છે. તો જે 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 દેવી દેવતા, પિતૃઓ કે અવતારી પુરુષ વગેરેને માનવાનું એટલે કે તેઓ શું શું જીવનમાં સારા કર્મો કર્યા છે તેવું સારું કર્મ વર્તન આપણા જીવનમાં ઉતારવાનું છે. તો આપણે ખરેખર દેવી દેવતા વગેરેને માનીએ છીએ. બાકી તેમની છબી કે મૂર્તિને માનવાથી તે છબી કે મૂર્તિ પૂજનારને કોઈ પણ લાભ થતો જ નથી.
તેમજ તે છબી કે મૂર્તિ તલભાર વધતી નથી, તેમને લાભ થતો જ નથી, તેમજ જગતને લાભ થતો જ નથી. ધર્મ માટે તો વૃક્ષ વનસ્પતિ વાવો તો તે મોટું થાય છે, તેને લાભ થાય છે, તે વાવનારને તેના પાંદડા, ફળ વગેરેનો લાભ મળે છે અને જગતને શુદ્ધ હવા આપે છે અને ખરાબ હવા લે છે, તો જગતને લાભ થયો તો તે ત્રણેયને લાભ થાય છે, તેને ભક્તિ કહેવાય છે. બાકી મંદિર બનાવવાની કોઈ પણ જરૂર નથી, પણ દેવી દેવતા, માતા પિતા, ગુરુ કે નેતાઓ કે રાજા, સંત, સાધુ વગેરે જે જે સારા કર્મો કરી ગયા છે તેવું કર્મ કરવાથી પોતાને તે વસ્તુને અને જગતને લાભ થાય છે. બાકી તેમની છબી કે મૂર્તિ યાદગીરી માટે ભલેને બનાવો, પણ તેને પૂજવાની જરૂર નથી. કારણ કે તેમને જો પૂજશો તો ગીતા અધ્યાય 5 શ્લોક 25માં પુરાવો છે, જેને જેને પૂજશો તેમને પામશો. માટે ભગવાનને પૂજશો તો ભગવાનને પામશો. માટે મંગળાચરણ, ધૂન, સ્તુતિ, પ્રાર્થના કે તેની માનસિક પૂજા કરો, પણ નિરાકારની આરતી બોલો વગેરે કરો. અમો જડ વસ્તુની નફરત કરતા નથી કે અમારી માની છબી ઉપર થૂકતા નથી કે બીજી કોઈ પણ વસ્તુ ઉપર થૂક નાખતા વિચારીએ છીએ અને તે જડ વસ્તુની નફરત કરતા નથી, કારણ કે તે જડ વસ્તુ ભગવાને બનાવેલી છે અને જો તે ભગવાનની બનાવેલી વસ્તુની નફરત કરીએ તો ભગવાન સાથે જ નફરત કરી કહેવાય છે. તેમજ અમારું શરીર દરેક વસ્તુ જડ છે, છતાં અમારું શરીર ભલેને જડ છે, છતાં તેની કે બીજાની કોઈની નફરત કરતા જ નથી. છતાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર આ આઠ વસ્તુ જડ છે, તો તેને જડ જ માનવા, તેમને પૂજવા નથી. તે આઠ વસ્તુ વડે જીવ પ્રાણી માત્રમાં શરીર છે, તેથી શરીર ચાલે છે, પણ તેમની જોડે નફરત કરવી નથી. પણ જડ છે તેમને જડ રૂપે સમજો અને જે ચેતન છે તેને ચેતન સમજો. તો ચેતન જીવ પ્રાણી માત્રનો અંશ, આત્મા અંશ ચેતન છે અને બહાર આકાશમાં મહાચેતન પરમાત્મા છે, તેને જાણીએ. આગળ એકથી બે રૂપને સમજીએ તો જ આપણે જે છે નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષા આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કંઈ મારી.